જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે. જય અંબે. જય અંબે.
એ ભાઈ, માતાજી સિવાય કોઈ પડમાં
જય અંબે.
માતાજીને જ આવી જાવ દેજો પડમાં ભાઈ, અને રમવા દેજો ભાઈ.
જય અંબે.
માતાજીને રમવા દેજો વાલા વાલા.
જય અંબે. જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે. જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે. જય અંબે.
અંબે.
જય અંબે.
જય અંબે. જય અંબે. જય અંબે. જય અંબે. જય અંબે. જય અંબે.
જય અંબે.
જય અંબે. જય અંબે.
જય અંબે. જય અંબે. જય અંબે. જય અંબે. જય અંબે. જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે.
જય અંબે. જય અંબે. જય અંબે. જય અંબે. જય અંબે. જય અંબે.
અંબે,
જય અંબે,
જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
એ ભાઈ, થોડી વાર, 5 મિનિટ આદમી ભાઈ, આપણે બધા નીચે બેસી જાવ, મતલબ પાછળ બધાને દર્શન થઈ જાય માતાજીના. પાછળ
જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે, જય અંબે,
જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે, જય અંબે,
જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે,
હાલા બધાય માણા હેઠા બેસી બાપા.
ઓય નો
બહુ ગળદી ન કરતા તોય બાપા દર્શન થઈ જાય.
બે અવાજ આવે ને બાપ, દર્શન કરી આવો હવે. આમાં બે થોડા આમાં વરસાદ છે. ભાઈ, શાંતિથી બધા દર્શન કરો, કોઈ ઉતાવળ ન કરતા. દર્શન કર્યા એટલે ભાઈ તમે મંડપની બહાર વહી આવજો.
ભાઈ, દર્શન કરી લીધા એટલે મંડપની બહાર બધા પાછા આવી જાઓ ભાઈ. જય અંબે.
હલો, જે ભાઈ દર્શન કરી લીધા હોય એ મંડપની બહાર આવી જાઓ તમારા વાલા.
જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે, જય
અંબે, જય અંબે,
જય અંબે.
જય અંબે. જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે,
જય અંબે.